ધોરાજીમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. નગરપાલિકા કચેરીમાં ફાયર સેફટીના પૂરતા સાધનો નથી, જેને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વિવિધ સ્લોગન સાથે પોસ્ટર લગાવી અને નગરપાલિકા તંત્રને જગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો.
આ- મારું નામ સલીમ મોગલ. આજરોજ આમ આદમી પાર્ટી ધોરાજી શહેર દ્વારા ધોરાજી નગરપાલિકા ખાતે એક પોસ્ટર કેમ્પેઇન ચલાવવામાં આવ્યું હતું અને તંત્રના સામે એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મુખ્ય માંગણી અને મુખ્ય પ્રશ્ન એક જ છે કે ધોરાજી નગરપાલિકા જે પોતે આખા ગામને ફાયર એનઓસી આપવાનું જેની જવાબદારી છે, જેનું કામ છે, પણ એની પાસે જ આજે ફાયર એક્ઝિટની વ્યવસ્થા નથી, ફાયર સેફ્ટીની વ્યવસ્થા નથી અને કહીએ તો સક્ષમ અને કુશળ સ્ટાફ ફાયર બ્રિગેડમાં ન હોવાના સમાચાર છે અને લોકો કહી રહ્યા છે. ત્યારે કાલ સવારે કોઈ મોટી દુર્ઘટના બનશે તો એની જવાબદારી કોણ લેશે? સૌથી મોટો પ્રશ્ન એ છે.
આજે શું કાર્યક્રમ કર્યો?
આજે કાર્યક્રમ હતું કે ધોરાજી નગરપાલિકાના મુખ્ય ગેટ પાસે અમે લોકો દ્વારા પોસ્ટર લગાવવામાં આવ્યા હતા અને સાથોસાથ ધોરાજી નગરપાલિકા અને સરકારી તંત્રને જગાડવા માટે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યું હતું.